દાહોદ શહેરના તળાવ ફળ્યા વિસ્તાર નજીક મકાન અને વીજ પોલનું અંતર ઓછું હોવાને લઈ એમજી દાહોદ એક્શન મોડમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે

તળાવ પર આવેલ ભીલવાડા તરફ જતા રસ્તા પર અમને જાણવા મળેલ છે કે અમારી લાઇનની નજીક કન્સ્ટ્રકશનનું કામ ચાલે છે ઇલેક્ટ્રિસિટી એક બે હજાર ત્રણના નિયમ મુજબ અમારી લાઇનથી વન પોઈન્ટ ટુ મીટરનું અંતર હોવું જોઈએ એ અંતર ના હશે તો અમે નોટિસ આપીશું તાત્કાલિક અને એનું કામ બંધ કરાવી દઈશું જ્યાં સુધી લાઇન હટાવવામાં નહીં આવે ત્યાં સુધીનું કામ બંધ રહેશે